નમસ્કાર, જાંબુઘોડા લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. યાત્રાધામ પાવાગઢ ખાતે થયેલ ચોરીની ઘટના બાદ આજે મહાકાળી માતાજીના મંદિરે દર્શનાર્થીઓ માટે બંધ રાખી ગર્ભગૃહનું શુદ્ધિકરણ કરાયું. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે શ્રી મહાકાળી માતાજીના મંદિરના ગર્ભગૃહમાંથી સોનાના છ હાર અને બે મુકુટ મળી કુલ ઇઠ્યોતેર લાખ રૂપિયાની ચોરી ઘટનાથી સમગ્ર રાજ્યમાં ચકચાર મચી જવા પામી હતી. જેમાં પંચમહાલ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓની આગેવાની અને માર્ગદર્શન હેઠળ જિલ્લા L C B, S O G, parole furlough squad police સહિતની ટીમો અને સ્થાનિક પોલીસે ભારે દોડધામ અને તનતોડ મહેનત કરી સફળતાપૂર્વક ગણતરીના દિવસોમાં વિદુર વસાવા નામના ચોર ઇસમને સુરતના ઉમરપાડા તાલુકાના નસારપુર ખાતેથી ઝડપી ઇઠ્યોતેર લાખ રૂપિયાનો પૂરેપૂરો મુદ્દામાલ સફળતાપૂર્વક રિકવર કર્યો હતો. જેમાં મંદિર ખાતે ચોરી કરનાર ચોર વિદુર વસાવાનો કોર્ટ રજૂ કરી પોલીસે રિમાન્ડ મેળવ્યા બાદ ગઈકાલે ગુરુવારે મંદિર ખાતે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યા બાદ કાલિકા મંદિર ટ્રસ્ટ પાવાગઢના ટ્રસ્ટી દ્વારા શ્રી મહાકાળી માતાજીના મંદિરના ગર્ભગૃહ સહિત મંદિરને પવિત્ર અને શુદ્ધ કરવા માટે શુક્રવારે બપોરે ચાર વાગ્યાથી લઈને શનિવારે વહેલી સવારે છ કલાક સુધી મહાકાળી માતાજીનું મંદિર દર્શનાર્થીઓ માટે બંધ રાખવાનો નિર્ણય કરી મંદિરનું શુદ્ધિકરણ કરવાનું આયોજન કરાયું હતું. જે અંતર્ગત શુક્રવારે બપોરે ચાર વાગ્યા પછી દર્શનાર્થીઓ માટે માતાજીના મંદિરમાં દર્શન બંધ કરી મંદિરને પાણીથી ધોઈ સાફ સફાઈ કરી મંદિરના ગર્ભગૃહને તેમજ ગર્ભગૃહમાં રાખેલ તમામ પવિત્ર ચીજવસ્તુઓને શુદ્ધ અને પવિત્ર ગંગાજળના પાણીથી ધોઈ શાસ્ત્રોક્ત વિધિ વિધાન અને વૈદિક મંત્રોચ્ચાર સાથે ગર્ભગૃહનું અને મંદિરનું શુદ્ધિકરણ કરાયું હતું. જે બાદ શ્રી મહાકાળી માતાજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. જેમાં આજે મંદિરનું શુદ્ધિકરણ થઈ ગયા બાદ માઈ ભક્તોના દર્શન માટે આવતીકાલે શનિવારે વહેલી સવારે છ કલાકે મંદિરના દ્વાર ખોલી દેવામાં આવશે તેવી માહિતી મળવા પામી છે. જાંબુઘોડા લાઈવ, રમઝાન દિવાન.